ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી દ્વારા વાપી સ્થિત અંબા માતાના મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન લોકનાયક માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એમણે સમગ્ર દેશના દરેક મંદિરો, તીર્થસ્થળો સ્વચ્છ બને, ચોખ્ખા બને એ માટે દરેક લોકોને આસ્થાથી દરેક મંદિરોની, આવા ધર્મસ્થળોની સફાઈ કરવા માટે જણાવ્યું. અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની જિલ્લાની ટીમે આ સંકલ્પ લીધો અને દરેક જિલ્લાના દરેક સ્થળોએ આ રીતે સફાઈ કરવાનું એક અભિયાન પ્લાનિંગ કર્યું. અને આજે આ અનુસંધાને વાપી ખાતે સૌથી વિખ્યાત અંબા માતા ટ્રસ્ટ, અંબા માતા ચેરિટેબલ ટ્રસ્ટના મંદિર ખાતે, જીઆઈડીસી ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. એમાં બધા હોદ્દેદારો, જિલ્લાના મહામંત્રી શિલ્પેશભાઈ, વાપી શહેરના પ્રમુખ સતીશભાઈ, નોટિફાઈડના ચેરના પ્રમુખ હેમંતભાઈ, વાપીના કારોબારી ચેરમેન મિતેશભાઈ તથા સર્વે ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ માનનીય શ્રી અમૃતભાઈ શાહ, કમલેશભાઈ અને બધા ટ્રસ્ટીશ્રીઓને પણ આમાં જોડાયા. સાથે બધાને અભિનંદન આપું.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.